Friends, good evening. તમે જોઈ શકો છો, સસ્કાટૂનમાં પડી રહ્યો છે અત્યારે વરસાદ. યસ, તમે જોઈ શકો છો. તો અહીંયા ઉનાળો હોય એટલે વરસાદ પડવા લાગે પાછો, અને આજે વાતાવરણ પાછું ઠંડુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. Welcome to my new vlog, Prajapati family in Canada. હવે આજનો મારો વ્લોગ છે કે કેનેડા અને ઇન્ડિયાના વર્ક કલ્ચરમાં શું ડિફરન્ટ છે. સો આજે હું તમને જણાવીશ કે ઇન્ડિયા અને કેનેડાનું વર્ક કલ્ચર ટોટલ ડિફરન્ટ છે એઝ પર my experience. તો હું પહેલાં વાત કરીશ કે Indian વર્ક કલ્ચરની, કે ઇન્ડિયાનું વર્ક કલ્ચર કેવું છે. ઓલરેડી બધાને ખબર છે, આપણે બધા ત્યાં કામ કરેલા છે. મેં પોતે પણ ત્યાં કોર્પોરેટમાં કામ કરેલું છે, ત્યાંની કંપનીઓમાં કામ કરેલું છે. તો જે ઇન્ડિયાનું વર્ક કલ્ચર છે આપણું, કે એવું છે કે જ્યારે તમારી પોઝિશન હાઈ હોય અને તમારી અંડરમાં જે લોકો કામ કરતા હોય, તો તમે લોકો એક બોસગીરી જેવું આપણને લાગે. જેમ કે આપણા જે મેનેજર છે કે આપણા જે સિનિયર્સ છે, એ કંઈ પણ નાની વસ્તુ હોય તો એ લોકો એક ફોન કોલ કરે અને જે એમના અંડરમાં જે લોકો કામ કરતા હોય, જે એમ્પ્લોય છે કે જે એમના જુનિયર છે, એમની પાસેથી એ લોકો નાની એવી ફાઇલ પણ જો એમને મગાવી હોય તો એ લોકો ફોન કોલ કરે અને ફાઇલ મગાવે. ઇવન એ લોકો ઈચ એન્ડ એવરી કામ એમના પ્યુન સાથે પ્યુન પાસેથી કરાવે છે, જે કેનેડામાં ટોટલી ડિફરન્ટ છે. પહેલાં તો હું કહીશ કે કેનેડામાં મેં ક્યાંય અહીંયા પટાવાળા, મીન્સ જે પ્યુનની પોઝિશન તો મેં ક્યાંય જોઈ નથી. અહીંયા કોઈ પ્યુન જેવું કંઈ છે જ નહીં. અહીંયા બધા જ એક સરખા લેવલના છે, એ મેનેજર હોય કે પછી કોઈ એમ્પ્લોઈ છે કે જે કોઈ બી પોઝિશન હોય, અહીંયા બધાનું લેવલ સરખું છે. એ વસ્તુ મેં એક જોઈ અહીંયા. બીજી વસ્તુ કે અહીંયા કોઈ જ કામ નાનું કે મોટું નથી. આપણે ઇન્ડિયામાં જોઈશું કે ત્યાં અમુક એવા બધા કામ છે કે જે લોકો એવું કહે કે આવું તો કામ આપણે ના કરીએ. ફોર એક્ઝામ્પલ કે હું લઈશ કે ઇલેક્ટ્રિશિયન છે, પ્લમ્બિંગનું કામ છે, કાર્પેન્ટરનું કામ છે કે ક્લીનરનું કામ છે, કે જે મોસ્ટલી લોકો એવું કહે કે આપણે ભણેલા થઈને આવું કામ ના કરીએ. પણ અહીંયા એવું નથી. અહીંયા જે સ્કિલ છે, જે સ્કિલ વર્કર કહી શકીએ, અહીંયા એ લોકો સ્કિલ વર્કર કહે છે, એ લોકોની વેલ્યુ અહીંયા વધારે છે. ઇવન એ લોકોનો પે પણ મેં જોયું હોય એ પ્રમાણે એને લોકોનું પે જે ઓફિસમાં જે કામ કરે છે એમના કરતાં પણ વધારે હોય છે. સો જે અહીંયા plumbing, electronic, carpenter, even truck driver, એ લોકોનો પે સ્કિલ હાઈ હોય છે અને એ લોકોની જો સ્કિલ છે એમની વેલ્યુ કરે છે અહીંયા. સો અહીંયા કોઈ જ કામ એવું નથી કોઈ કામ નીચું નથી, અહીંયા બધા જ કામ સરખા છે, બધા લોકો એક સરખા જ નજરથી જોવે. એવું નથી કે તમે ક્લિનિંગનું કામ કરો છો તો કોઈ તમને એવું નહીં કે કે ઓ તું ક્લિનિંગનું કામ કરે છે, નો. અહીંયા બધા જ લોકોનું એક કહેવાય ને એક વેલ્યુ આપે છે લોકો, મીન્સ એક વેલ્યુ કરે છે અને એ લોકો એમનું એક આદર પણ કરે છે અને કોઈ અહીંયા એવી નજરથી પણ નથી જોતું. એ મારા એક્સપિરિયન્સ પ્રમાણે હું તમને કહીશ. પછી હું વાત કરીશ કે રિટેલ સ્ટોરમાં, અહીંયા રિટેલ સ્ટોરમાં બહુ બધા લોકો કામ કરતા હોય છે કે જે આપણે કહીએ કે સર્વાઈવલ જોબ કે લેબર જોબ, જેમ કે વોલમાર્ટ છે, સુપર કેનેડિયન સુપર સ્ટોર છે કે ઇન્ડિપેન્ડન્ટ ગ્રોસરી સ્ટોર છે, પછી શોપર્સ ડ્રગ માર્ટ છે કે ઓલ કે જ્યાં રિટેલ કામ થાય છે, તો ત્યાં પણ બધા લોકો સરખું જ કામ કરતા હોય છે. ઘણીવાર એમ્પ્લોયી બિઝી હોય છે એના કામમાં, કેશિયર બિઝી હોય છે, તો મેનેજર પણ એ જે નાનું એવું કંઈ કામ હોય છે એ ફિનિશ કરે છે. અહીંયા અમુક અહીંયા મેં એ વસ્તુ નોટ કરી છે કે જે રિસ્પોન્સિબિલિટી છે મેનેજરની વધારે હોય છે કામ ફિનિશ કરવાનું. એમ્પ્લોયી એક સમયે જો એ કામ ફિનિશ ના કરે તો એ મેનેજરે ફિનિશ કરવાનું હોય છે. અને એ વસ્તુ આપણે ઇન્ડિયામાં હું જોવા જઈશ કે ઇન્ડિયામાં જે આપણા સિનિયર્સ હોય કે આપણા જે મેનેજર હોય છે એ લોકો પ્રેશર કરતા હોય છે એમના જુનિયર્સને અને જે એમના અંડરમાં કામ કરતા હોય છે એમને પ્રેશર કરતા હોય છે કામ ફિનિશ કરવા માટે. સો આ વસ્તુ મેં અહીંયા જોઈ. બીજી વસ્તુ કે અહીંયા ડિગ્રી કરતાં વધારે મહત્ત્વ સ્કિલ છે કે તમારી પાસે કઈ સ્કિલ છે, કે તમારું કેટલું હાર્ડ વર્કિંગ તમે કામ કરો છો, તમે કેટલા ઓનેસ્ટ છો તમારા કામને લઈને અને તમે કેટલું તમારું કહેવાય ને કે કામ ફિનિશ કરવા માટે કેટલા એન્થુ છે, મીન્સ તમે કેટલું એમાં તમારું જે ઇન્વોલ્વમેન્ટ છે એ આપો છો. સો એ વસ્તુ અહીંયા એ લોકો નોટ કરે છે અને તમને એપ્રિશિએશન બી કરે છે. અહીંયા બીજી વસ્તુ મેં એ વસ્તુ સારી જોઈ કે જે અવર બેઝ પર જે લોકો કામ કરે છે, અહીંયા મોસ્ટ ઓફ તો અવરલી બેઝ પર કામ હોય છે કે પર અવર તમને આટલા જે મિનિમમ વેજ કે જે તમારું ડિસાઇડ કરેલું હોય એ આપે. જો અવરલી બેઝ ઉપર એવું હોય છે કે તમારું એટ અવર્સની શિફ્ટ છે, સેવન અવરની શિફ્ટ છે કે વોટ એવર, પણ આફ્ટર એટ અવર્સ જો તમે પંદર મિનિટ કે વીસ મિનિટ કે હાફ એન અવર વધારે કામ કરો છો તો એનો પે તમને અહીંયા મળે છે. પેની સાથે પણ જે તમારો મેનેજર હોય તમને એપ્રિશિએટ કરે છે, thank you so much, તમને એટલું બધું કહેવાય ને કે એટલું બધું thank you કહેશે કે તમને એવું લાગશે કે ઓહો મેં તો શું કરી લીધું. સો જે એ જે thank you અને સોરીના વર્ડ આ લોકો બહુ યુઝ કરે છે. સો હું એ પણ કહીશ કે જો તમે કેનેડા આવતા હોય તો thank you અને સોરી તો તમારે શીખવું જ પડે. અહીંયા વાતે ને વાતે એ લોકો તમને thank you સોરીનો વર્ડ યુઝ કરે છે. સો અહીંયા એ લોકો નાનું બી તમે કોઈ સારું કામ કરો તો એ એપ્રિશિએટ કરે છે તમને. સો એ બધી વસ્તુ આપણને વધારે ગમે છે. નો ડાઉટ ઇન્ડિયામાં પણ છે, પણ ઇન્ડિયામાં ઘણીવાર એવું હોય છે કે જે એક બોસગીરીની નેચર હોય છે, એ આપણને થોડોક જોવા મળે. બાકી એ વસ્તુ અહીંયા નથી. પણ અહીંયા એક, હા, પછી ઇન્ડિયામાં હું તમને કહીશ કે ઇન્ડિયામાં જ્યારે આપણે એપ્રી મીન્સ જે અપ્રાઇઝલની, મીન્સ કે ઇન્ક્રીમેન્ટની વાત કરું, ઇન્ડિયામાં ઇન્ક્રીમેન્ટ આપણે દસ ટકા, પંદર ટકા, વીસ ટકા, twenty five percent, max to max thirty thirty to thirty five percent જેટલું થાય. કેનેડામાં એવું નથી. કેનેડામાં increment one percent, two percent, five percent અને max to max ten percent. Ten percent તો બહુ વધારે કહેવાય. બહુ જ ઓછા એકથી બે ટકા લોકો હશે કે જેને ટેન પર્સન્ટ ઇન્ક્રીમેન્ટ મળતું હશે. અહીંયા તમારું ઇન્ક્રીમેન્ટ મીન્સ તમારી જો સેલરી વધારવી હોય તો એમાં એક જ ઓપ્શન છે કે તમારે જોબ સ્વિચ કરવી પડે. તમે જોબ ચેન્જ કરશો ત્યારે તમારું મીન્સ જે સેલરી કે જે તમારો બેઝિક સેલરી કે મીન્સ સેલરી લેવલ છે એ વધશે. સો મારા એક્સપિરિયન્સ પ્રમાણે કે જો તમારી પાસે કોઈ સ્કિલ છે અને તમારી પાસે ઇવન અહીંયા કોઈ સર્ટિફિકેટ કોર્સ કરેલો છે તમે, અથવા તમારી પાસે કોઈ લાઇસન્સ છે, તો એની વેલ્યુ વધારે છે અહીંયા, એની ઇફેક્ટ વધારે કરે છે. અને સેકન્ડ થિંગ, અહીંયા રેફરન્સ પણ વધારે કામ કરે છે. રેફરન્સ મીન્સ કે તમે ઓલરેડી જેમ કે અત્યારે કોઈ કરંટ જોબ કરો છો અને તમારે બીજે જોબ માટે અપ્લાય કરો છો, તો ત્યાંના એમ્પ્લોયર જે છે એ તમારા જે અત્યારે એક્ઝિસ્ટિંગ જોબ છે એમાં એ લોકો કોલ કરીને પૂછે પણ છે કે આ એમ્પ્લોયનું મીન્સ બિહેવ કેવું છે, એમ્પ્લોયનું વર્ક કેવું છે. સો તમે જ્યાં પણ કામ કરતા હો એ કામ મીન્સ ત્યાં તમારા મેનેજર, તમારા કલીગ સાથે તમારા રિલેશન સારા મેન્ટેન કરો. સો એ મીન્સ એક પોઝિટિવ હશે તો એ લોકો બી તમારો સારો એવો રિવ્યૂ આપે છે. અને અહીંયા એવું નથી. અહીંયા જો તમે સારો બિહેવ કરો છો, સારું કામ છે, ઓનેસ્ટ છો, સો એ લોકો તમારું ખરેખર પોઝિટિવ રિપ્લાય કરે છે ત્યાં અને એના લીધે તમારા જોબના ચાન્સીસ વધી જાય છે. સો હું કહીશ કે ઇન્ડિયા અને કેનેડાનું વર્ક લાઈફ ટોટલી ડિફરન્ટ છે. અહીંયા એક બીજી વસ્તુ પણ છે કે અહીંયા મીન્સ નાઇન ટુ ફાઇવની જોબ છે તમારી, તો અહીંયા મેં એવા બધા ઘણા પણ લોકો જોયા છે કે ફાઇવ ઓ ક્લોક એ લોકો ક્લોઝ કરી દે છે એમનું વર્ક અને ઇવન તમને કોઈ કહેતું પણ નથી. મીન્સ અહીંયાના જો મેનેજર હોય, તમારો પાંચ વાગ્યાનો ટાઈમ છે, તમે નીકળી શકો છો, તમને કોઈ રોકતું નથી કે તમે આટલું કામ ફિનિશ કરીને જાઓ. જેટલું તમારું કામ બાકી છે મૂકીને તમે જઈ શકો છો, બીજા દિવસે આવીને તમે કરી શકો. સો અહીંયા એક એ વસ્તુ સારી છે અને જો તમે વધારે કરો છો તો એનો તમને પે મળે છે. સો આ જે વર્ક લાઈફ બેલેન્સ છે એ બહુ જ સારું છે કેનેડામાં. એટલે ઘણા બધા લોકો કહેતા હોય છે કે અમારું વર્ક લાઈફ બેલેન્સ કરવા માટે અમારે જવું છે. સો એક એ સારો ઓપ્શન છે. સેકન્ડ કે જો તમારી પાસે સારો એવો એક્સપિરિયન્સ છે, સારી એવી સ્કિલ છે, સર્ટિફિકેટ કોર્સ તમે કોઈ કરેલો છે અને તમે અહીંયાનું કોઈ લાઇસન્સ લીધેલું છે, તો તમને ઇઝીલી સારી એવી જોબ મળે છે. એન્ડ તમારા રેફરન્સ સારા છે તો પણ તમને જોબ મળવાના ચાન્સીસ વધી જાય છે. એન્ડ અહીંયાની જો વર્કિંગ સિસ્ટમ કહું એ બહુ જ સારી છે. હા, પણ એ ડિપેન્ડ કરે છે કે તમારે કોની અંડરમાં તમે કામ કરો છો. જે અહીંયાના વ્હાઇટ પીપલના અંડરમાં તમે કામ કરો છો તો હંડ્રેડ પર્સન્ટ તમને એનું એપ્રિસિએશન મળશે અને તમને એક સારું એવું એક્સપિરિયન્સ પણ થશે. અધરવાઇઝ તો પછી બધાને ખબર છે એ રીતે. સો યસ, સો આ હતું કે ઇન્ડિયાનું અને કેનેડાની વર્ક લાઈફ કેવી છે. સો યસ, જો જો તમે ત્યાંથી આવતા હો, તમારી પાસે કોઈ એવી સારી સ્કિલ છે કે તમે કાર્પેન્ટર છો કે તમે પછી ઇલેક્ટ્રિશિયન છો, પેઇન્ટર છો, તો એ બધાની અહીંયા વેલ્યુ છે. તમે અહીંયા આવીને કામ કરી શકો છો અને તમને સારો એવો પે પણ મળે છે. સો that's it. સો આ તો મારો આજનો વ્લોગ. જો તમને કોઈ ક્વેશ્ચન હોય કોઈ રિગાર્ડિંગ, તો તમે મને મેસેજ કરી શકો છો. હું હંડ્રેડ પર્સન્ટ મારો રિપ્લાય કરવાનો કોશિશ કરીશ. Thank you so much.